નમસ્કાર મિત્રો, હું છું આપનો dharmik mathukia, aam aadmi party વિદ્યાર્થી વિંગ ગુજરાત. ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ વર્ષે PhD ના વિદ્યાર્થીઓ માટે જે સાત હજાર નવસો રૂપિયા ફી હતી તે વધારી અને બાર હજાર ચારસો રૂપિયા કરી નાખવામાં આવી. અહીં સવાલ એ બાબતનો થઈ રહ્યો છે કે શું ગુજરાત સરકાર પાસે વિદ્યાર્થીઓને ભણાવવા માટે પૈસા ખૂટી ગયા છે? શું ગુજરાત સરકાર પાસે નાણાંની અછત છે વિદ્યાર્થીઓના શિક્ષણ માટે? તો આ તોતિંગ ફીમાં વધારો કરવામાં આવ્યો છે. અને જો ખરેખર ગુજરાત સરકાર પાસે નાણાંની અછત હોય અને વિદ્યાર્થીઓના શિક્ષણ માટે વાપરી ન શકતા હોય તો સવાલ એ પણ થાય છે કે નરેન્દ્ર મોદીજીની સભા માટે જર્મન ડોમના પૈસા ક્યાંથી આવે છે? સીએમના કાફલા માટે નવી ફોર્ચ્યુનરના પૈસા ક્યાંથી આવે છે? નવા હેલિકોપ્ટરોના પૈસા ક્યાંથી આવે છે? જે પૈસા વિદ્યાર્થીઓના હિત માટે, યુવાનોના હિત માટે અને ગુજરાતના હિત માટે વાપરવા જોઈએ એ જ પૈસા તોતિંગ એડવર્ટાઇઝ માટે વપરાવામાં આવે છે, એ જ પૈસા સીએમના કાફલાઓમાં વાપરવામાં આવે છે અને એ જ પૈસા વીઆઈપી કલ્ચરમાં વાપરવામાં આવે છે. આવા બિનજરૂરી ખર્ચાઓ બંધ કરી અને ગુજરાતના વિદ્યાર્થીઓના હિતમાં તમે જે ફી વધારો કર્યો છે એ ફી વધારો પાછો ખેંચો એવું આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ આપને અપીલ કરે છે. આવનારા સમયોમાં જો આ ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો પૂરી aam aadmi party અને આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ વિદ્યાર્થીઓ અને વાલીઓને સાથે રાખી રસ્તા પર ઉતરશે, આંદોલન કરશે, જરૂર પડે કોર્ટમાં પણ જઈશું.